એ મોર પીછાડા શ્યામ છોગાડા ગોપ ગોપાલા નંદલાલા, અરે દીન દયાળા કૃષ્ણ કૃપાળા, રૂપ રસાલા મતવાલા. અરે ચિતડું ચોરી મટકી ફોડી, ગયો ક્યાં ચોરી મનવારી. અરે મોરલી વગાડી સૂતા જગાડી, માયા લગાડી મોરારી, મને માયા લગાડી મોરારી. અરે અરે
તારી વાહણીએ વડવની અને નવ લાખ ધેનુ મારા ઈનાથ. હે તમને હરી વરજોને હાથ ફેરવતા, અરે તમને કુમારની સાંભળા.
પણ સોરઠ અમારી જગ જૂની અને ગઢ જો
ગોકુળ ગામના.
અમે મૈયારા રે ગોકુળ ગામના.
અમે મૈયારા રે ગોકુળ ગામના.
અમે મૈયારા રે ગોકુળ ગામના.
મારે મહી વેચવાને જાવા મૈયારા રે ગોકુળ ગામના.
મારે મહી વેચવાને જાવા મૈયારા રે ગોકુળ ગામના. ગોકુળ ગામના. મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ નહીં રે આવો.
મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ નહીં રે આવો.
એ નહીં આવો નંદજીના લાલ રે વૈકુંઠ નહીં રે આવો.
તો મિત્રો, તમે જે જોઈ રહ્યા છો ને, જે ગોવાળિયા રાસ રમે છે ને ભાતિગળ રાસ છે. અને આ રાસ તો તમને ગુજરાત તો ઠીક, પણ પૂરા ભારત દેશમાં ક્યાંય જોવા નહીં મળે. આ રાસ એકદમ ઐતિહાસિક, પ્રાચીન અને ભાતિગળ રાસ છે. અને જે ઉપર જે દોરી છે, બધાય ગોવાળિયાની હાથમાં જે દોરી છે ને ઉપર જે ગૂંથાતું જાય છે ને ભાઈ, આ આની આ આ વસ્તુ છે ને અનમોલ છે કે આ વસ્તુ તમને જોવા ક્યાંય નહીં મળે. અને આ તો હું હે ને ભાઈ કટકે કટકે કરીને માત્ર ટૂંક ટૂંકા વિડીયોમાં તમને બતાવી બતાવું છું. બાકી આ રાસ લગાતાર દોઢ કલાકનો રાસ છે. જો તમે જોવો છો, બધા ગોવાળિયા જે દોરીને હે ને જે ગુચ્છી હે રમતા જાય, ભેગી ભેગી દોરી ગૂંથાતી જાય છે. અને આ દોરીની અંદર વચારે ભગવાન શ્રી કૃષ્ણને બિરાજમાન કરશે.
ભાઈ ભટ્ટી વાણંદ, બસો રૂપિયા ખીમાભાઈ મેણસીભાઈ મકવાણા, સો રૂપિયા દિનેશભાઈ રણમલભાઈ વામરોટિયા કેરાડા, સો રૂપિયા રામ ભરોસે, સો રૂપિયા રામ ભરોસે અને એ પછી પણ એક સો રૂપિયા રામ ભરોસે મળે છે.
જો ભગવાન શ્રી કૃષ્ણને બિરાજમાન કરવાનું સ્થાન બનાવી લીધું છે અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણને બિરાજમાન કરશે. ઉપર જો મટકી રાખી દીધી છે જેમાં પ્રસાદ હશે અને આ કૃષ્ણ ભગવાનને ઉતારાનો ચડાવો ઉતારવા માટેનો ચડાવો પણ થશે. અને માટે અને લોકમેળાનું પણ આયોજન દર વર્ષે અહીંયા ખૂબ ધૂમ થાય છે, બહુ મજા આવે એવો લોકમેળો ભરાય છે. જે ભગવાન શ્રી કૃષ્ણને ધીરે ધીરે બિરાજે છે, અહીંયાના સ્થાન ઉપર બિરાજમાન કરે છે. અને દર વર્ષે આ ભાતિગળ મેળો અમારા જ ગામની અંદર સેવંત્રાના અમારા જ ગામના ગોવાળિયા હઠીન્ગો રાસ રમે છે. અને આ રાસ તમને ક્યાંય જોવા નહીં મળે. અને લોકમેળાનું અને આ રાસનું હું તમને આ વિડીયો દ્વારા બધું બતાવું, તો બન્યા રહેજો આ જ વિડીયોની અંદર. તમને જો આ પ્રસાદ રૂપે ચોકલેટ પણ ઉડાડે છે, ભગવાન શ્રી કૃષ્ણને બિરાજમાન કરી દીધા છે. જય મુરલીધર. અને બન્યા રહેજો વિડીયોની અંદર કન્ટિન્યુ.
પૂછું રાધાના વેળા વગાડ આપણે ગાઈ ગા ગા કે ભગત વગડી જાય. અમે મૈયારા રે ગોકુળ ગામના,
અમે મૈયારા રે ગોકુળ ગામના,
અમે મૈયારા રે ગોકુળ ગામના.
મારે માહી વેચવાને જાવા મૈયારા રે ગોકુળ ગામના. કેજો રે કુંજળડી.
જઈને વાલા માજીને કેજો ઓ પૂજલડી.
ચપટ કરું તો ભૂલ જાઉં નગરી, બડી દૂર નગરી, દૂર નગરી રે, બડી દૂર નગરી. કૈસે આવું મેં કનૈયા, કૈસે આવું મેં કનૈયા, તેરી ગોકુળ નગરી, બડી દૂર. આની વાત મહી વેચવાનની સરી નટખટ એ નંદ કિશોર માગે છે દાણજી. મારે દાણ દેવાના લેવા મયારા રે. ગોકુળ ગામના ગોકુળ ગામના મારે મહી વેચવાને ભાગે સુતા જાગે ગાયે ભાગે કાપડે ધમ ધમતી ધરતી ફોજું ફરતી વિનાશ કરતી પર્વતોની હાથે જૂજ જાતે ધરણી નંદ રમે કરે મરવા અમૃત ભરવા.
તો ભાઈ ભગવાનને નીચે ઉતારવાનો સમય આવી ગયો, એના ભાઈનો ચડાવો હતો તો કે ભગવાનને જો નીચે ધીરે ધીરે ઉતારે છે. હવે બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય મુરલીધર કોમેન્ટમાં લખી નાખજો મિત્રો.
ચાલો ભગવાન, હા, ભગવાનને નીચે ઉતારવામાં સહભાગી બન્યા એ સર્વનો ખૂબ ખૂબ આભાર.
તો હવે હઠીંગો રાસ, આ રાસને ગૂંથવો અને ફરી પાછો ઉખેરવો એ પણ એક આપણી સંસ્કૃતિની ધરોહર છે. અને આ ગોવાળિયાઓ આ રાસ માટે થઈ અને ખૂબ એવી મહેનત કરી અને રાસને ખૂબ સરસ રીતે દીપાવે છે. તો હવે વિખાઈ જવાની તૈયારીમાં છે. જય હો. તો આવો આપણે બધા સાથે મળી અને આ ગોવાળિયાઓને ખૂબ ખૂબ અભિનંદન આપીએ. સાચી શું છે બતાવો ને રીત, કરવી મારે પ્રીતલડી. સાચી શું છે બતાવો ને રીત, કરવી મારે પ્રીતલડી.
તો મિત્રો, જો આપણે જે ગૂંથો તો હઠીંગો, જે દોરી ગૂંથી હતી એ હવે એ જે હતી એ જ પોઝિશનમાં પાછી થઈ જાય. ધીરે ધીરે રમતા રમતા પાછી એ ઉખેરે છે. તો કન્ટિન્યુ રહેજો. જો પાછો ઉખેરે છે ને એકદમ બધાની હાથમાં સિંગલ સિંગલ દોરી બધી પાછી અલગ પડી જાય છે રમતા રમતા.
લબેલી ભાવ ભરેલી બમકેલી એની હદ મચ કેલી કમાન કઢેલી ચંદ્ર સહેલી પાણી ચંપક વર્ણી માન ભરેલી મોજાયેલી.
વાગે જોતા જાગે કાયર ભાગે કાન પડે ધરતી ધરતી મોરું કરતી વિનાશ કરતી મેઘ ખેલ ચોગાળા રમતિયાળા રૂપાળા જય કાનડવાળા દ્વારિકા વાળા મહેર કરીને.
તો તમારી સમક્ષ જે ગોવાળિયા ને જે હઠીંગા રાસની મોજ કરાવીને જે ભાતિગળ રાસ જે તમને ગુજરાતમાં નહીં પણ ઇન્ડિયામાં પણ ક્યાંય જોવા નહીં મળે, જે આ એ જ ગોવાળિયા છે અને મારા જ ગામના છે.